આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi 17 ગામ પટેલવાડી ખાતે શ્રી સમસ્ત 28 ગામ માછી સમાજ દ્વારા વર્ષ 2024-25ના સન્માન સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સમાજના પ્રમુખ જયંતિભાઈ શંકરભાઈ માછી, મારેવા આશ્રમ કરનાળીના મહંત શ્રી રજનીભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા છે.
28 ગામ માછી સમાજ દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને સન્માનવાનો આજે કાર્યક્રમ ડભોઈ ખાતે 17 ગામ પાટીદાર સમાજની વાડીમાં રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ અને એમના માતા પિતા સાથે સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. હું આ તમામ વિદ્યાર્થીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. એમના માતા પિતાને પણ અભિનંદન પાઠવવા પડે. સમાજ દ્વારા જ્યારે સન્માન થતું હોય ત્યારે એનો આનંદ અનેરો હોય છે. આ વિદ્યાર્થીઓનું જે સન્માન છે એનાથી એમને પ્રોત્સાહન મળશે અને તેઓ આવનારા વર્ષોમાં સારી રીતે ભણતરમાં આગળ વધવા માટેનો પ્રયત્ન કરશે. મોટે ભાગે 28 ગામ માછી સમાજ એટલે નર્મદા કાંઠાના ગામોના રહેવાસીઓ મૂળ છે અને હું પણ સિનોરનો વતની હોય, એક પારિવારિક સંબંધો આ સમાજ સાથે વર્ષોથી Vadodara શહેરમાં રાજકારણ હતો ત્યાંથી રહેલા છે અને એમના તમામ કાર્યક્રમો છેલ્લા 25-30 વર્ષથી હાજરી આપું છું. આજે આનંદ એ વાતનો છે કે આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. લોકો ભણીને સારી જગ્યા ઉપર નોકરી કરે છે, કામ ધંધો પણ સારો કરે છે અને સમાજ આગળ આવી રહ્યો છે. ત્યારે જે વિદ્યાર્થીઓને અહીંયા સન્માનમાં આવ્યા છે એમને ખૂબ દિલથી અભિનંદન આપું છું અને એમને વિદ્યાર્થી જીવનમાં ભવિષ્યમાં પણ ખૂબ સારું પરિણામ તેઓ મેળવે અને તેમની જે કંઈ મનોકામના હોય એ આજના દેવ ઉઠી અગિયારસના દિવસે પરિપૂર્ણ થાય એવી અભ્યર્થના.
આજે સમસ્ત 28 ગામ માછી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટેના કાર્યક્રમની અંદર માછી સમાજે આમંત્રણ આપ્યું હતું. કર્ણાટકથી મારા રેવા આશ્રમથી હું આવ્યો છું અને બાળકોને આશીર્વાદ આપ્યા અને સમાજની અંદર આ માછી સમાજ એટલા આગળ આવે કે દરેક ક્ષેત્રની અંદર માછી સમાજના બાળકો આવે એવા દિલથી આશીર્વાદ આપ્યા છે. અને આ કાર્યક્રમ જ્યારે આવા થાય છે ત્યારે આ સમાજ મને બોલાવે છે, હું એમનો આભારી છું. જય કુબેર, જય મા રેવા, જય મા રેવા.